Audio Jungle. Audio Jungle.
દર્શક મિત્રો, Padra No Awaaz ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની. વિશ્વ ગ્રાહક અધિકાર દિનની આજ રોજ ઉજવણી કરવામાં આવી હતી. કેકે ગર્લ્સ સ્કૂલના સ્ટુડન્ટોને તમામ પ્રકારના ગ્રાહકોના હક અને અધિકાર વિશે માહિતી આપી હતી. સાથે સાથે રેલી સ્વરૂપ નીકળી મેસેજ આપવામાં આવ્યું હતું. ગ્રાહકના હક વિશે ગ્રાહક સુરક્ષા મંડળના નટુભાઈએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજ રોજ 24મી ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક દિનની ઉજવણી હોય, પાદરા તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા કેકે ગર્લ્સ હાઈસ્કૂલના તમામ વિદ્યાર્થીનીઓ દ્વારા, શિક્ષકગણ દ્વારા આજના પ્રોગ્રામના માહિતગાર કરવા માટે જાહેર રસ્તા ઉપર એક રેલીનું આયોજન કરેલું હતું. શિક્ષક અને વિદ્યાર્થીઓ દ્વારા ગ્રાહક જાગૃતિના કાર્યક્રમની જોરદાર રજૂઆત કરવામાં આવેલ છે અને આ સ્કૂલેથી રેલી નીકળી ઝાલા સાહેબની ઓફિસેથી પરત ફરી પાછી સ્કૂલે આવેલ છે.
શું મેસેજ આપશો ગ્રાહકો?
આ ગ્રાહકો માટે ગ્રાહક કેવી રીતના છેતરે છે, ગ્રાહકને શું શું ફાયદા મળે છે, ગ્રાહકને અન્યાય થાય તો ક્યાં જવું, એની તમામ માહિતીના પેટર્સ લેટર હંગાતે જાહેર રસ્તા પર વિતરણ કરવામાં આવેલ છે.
શું નામ?
મારું નામ, હું સંસ્થાના મેનેજિંગ તરીકે એનડી મકવાણા આ પ્રોગ્રામનું સંચાલન કરી કાર્યરત કામ કરવા માટે બંધાયેલો છું.